એટલે કૂતરી ભક્તિ નહીં થાકા તો હું તું મારી પાસે એમ ધમકાય કે હું આમ કરી નાખું તારે તારા કે મને.
તો મિત્રો, આ બેને કીર્તિબેન પટેલને એવું કીધું છે કે તારી રાહ જોઈને બેઠી છે, તું અહીં આવી જા એવું. મિત્રો, આગળ તમે વિડીયોમાં જોયું તે બેને કીધું છે. મિત્રો, હાલમાં તે વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ફરી રહ્યો છે. તો નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો જે તમે આગળ વિડીયોમાં જોયું તે બેને કીર્તિબેન પટેલને કૂતરી એવું કહ્યું છે મિત્રો, અને હાલમાં તે વિડીયો સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે અને ખુલ્લે આમ ચેલેન્જ આપી છે મિત્રો કે તો ગાંડી ગીરમાં એક વખત આવી જાઓ, હું તારી વાટ જોઈને બેઠી છું એવું આ બેન બોલે છે. અને કીર્તિબેન પટેલને આ બેને કૂતરી એવો શબ્દોનો ઉપયોગ કર્યો છે અને તારે જેટલા વિડીયો બનાવે એટલા વિડીયો બનાવી દેજે મારી ઉપર, મને કંઈ ફેર ના પડે એવું આ બેન બોલ્યા છે મિત્રો. જે તમને આગળ પૂરો વિડીયો બતાવીશ એટલે તમે વિડીયો પૂરો જોજો. અને મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં તમને કહી દઉં કે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી તમને સૌ પ્રથમ વિડીયો જોવા મળે અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દીજો. અને મિત્રો, તમને તો ખબર છે કીર્તિબેન પટેલ બધાના નવા નવા ખુલાસા કરતી હોય છે અને ખજૂરભાઈના પણ પહેલાં તેને કેટલા બધા ખુલાસા કર્યા હતા મિત્રો. સૌપ્રથમ ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલનો વિવાદ થયો હતો અને ખજૂરભાઈને કેટલા બધા લોકો વિડીયો બનાવીને સપોર્ટ કરે છે, ત્યારે કીર્તિબેન પટેલ તેમના પણ નવા નવા ખુલાસા કર્યા હતા. અને આમ તો તમને ખબર છે ખજૂરભાઈ ગરીબ લોકોની ખૂબ જ સેવા કરે છે અને રહેવા માટે ઘર નથી એવા લોકોને પણ ખજૂરભાઈ ઘર બનાવી આપે છે મિત્રો, તેથી લોકો તેમને ભગવાન માને છે ખજૂરભાઈને. અને મિત્રો, જે તમે આગળ વિડીયો જોયો તે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે એટલે તમારા સુધી અમે પહોંચાડ્યો છે મિત્રો. તો મિત્રો, તમે આ વિવાદને લઈને શું કહેવા માંગો છો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ, મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં. પણ તમે સૌપ્રથમ આ વિડીયો જોઈ લો.
ઘંટોય ફેર નહીં પડે. ને તું ગાંડીગીર નું કે ગાંડીગીરમાં આવીને તો બતાય તો તારા સોઈત્રા કાઢી નાખશું ને તું.